નખત્રાણા ગણેશનગર વિસ્તારમાં સરકારી જમીન ઉપર દબાણ અટકાવવા બાબતે નખત્રાણાના નમસ્તે ગણેશનગરના વિસ્તારના રહેવાસીઓ નખત્રાણા પ્રાંત કચેરી આવેદનપત્ર આપ્યું.
આજરોજ નખત્રાણા પ્રાંત કચેરીએ ગણેશનગર નખત્રાણા વિસ્તારના રહેવાસીઓ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે પ્રાંત કચેરી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જેમાં એવું બનાવ બનેલું છે. ત્યાં ગણેશનગરમાં અઢીસોથી ઉપરના લોકો ત્યાં રહેવા રહેઠાણમાં રહેવાસી છે. ત્યાંમાં દલિત સમાજ હોય, કોળી સમાજ હોય કે મુસ્લિમ સમાજના લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે. ગણેશનગર એક એવો વિસ્તાર છે જેનામાં જગ્યાનો બહુ જ પ્રશ્ન ઊભો થતો હોય છે. હવે ત્યાં એક નાનકડો એક પ્લોટ છે એકાદ એકરનો, સારા સવર્ણ લોકો હોય કે મજબૂત પૈસેદાર લોકો હોય એમની જ ઉપર મીઠી નજર રાખે છે. જ્યારે આ દલિત સમાજ હોય કે આ નાના વર્ગના લોકો છે એના માટે પ્લોટ પોતાના માટે તો ઠીક, આવા સાર્વજનિક પ્લોટ પર દબાવી દેવામાં આવે છે. ત્યારે આજે પ્રાંતશ્રીને અમે રજૂઆત કરતા જણાવ્યું છે કે જે પ્લોટ ફક્ત સાર્વજનિક ઉપયોગ માટે જોઈએ છે, આ દલિત સમાજ છે, આ મુસ્લિમ સમાજ છે કે કોળી સમાજ છે, પોતાનું ત્યાં બોર કરી શકે યા પછી કોઈ પણ સાર્વજનિક ઉપયોગ કરી શકે, વ્યક્તિગત કોઈ ઉપયોગ કરવા માંગતા નથી. સાત યા અગિયારમાં જો આપના દ્વારા આ હટાવવામાં નહીં આવે દબાણ, તો અમે આગામી સમયમાં આ જેટલા અઢીસો ઘરના લોકો ઊભેલા છે એ બધા સર્વે જઈને અમે દબાણ હટાવશું અને જો કાયદો વ્યવસ્થા બગડી તો એની જવાબદારી આ તંત્રશ્રીની રહેશે.
જયપાલ થાવર વિશ્રામ બોલું છું. અત્યારે અમે પ્રાંત કચેરી નખત્રાણા સાહેબશ્રી પાસે આવ્યા છીએ અને અમારો જે અરજી અરજીમાં મુદ્દો છે એ છે કે ગણેશનગર જે એરિયા છે અહીંયાથી અઢી કિલોમીટર અંતર ઉપર આવેલું છે અને ત્યાં સાર્વજનિક એક પ્લોટ છે જ્યાં ગણેશનગરના પાણી માટે અને ઢોરવાડો અને ત્યાં રસ્તો પણ છે, જાહેર રસ્તો. એના માટે સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારું કહેવાનું એ છે કે જો દબાણ નહીં હટે તો ના છૂટકે અમારે અમારા ગણેશનગરના લોકો અમે એ દબાણ હટાવવા માટે મજબૂર થશું. માટે તંત્રને અમારું નિવેદન છે કે વહેલી તકે એ તંત્ર જે દબાણ કરેલું છે એ હટી જાય અને જો પણ કાયદો વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી તંત્રની રહેશે. અસ્તુ, જય ભારત.